સયાજીગંજ વિધાનસભામાં ત્રણ મેજર ડેવલપમેન્ટ માટે ધારાસભ્ય કેયુર રોકડિયાએ પાલિકાની વડી કચેરી ખાતે mayor Pinkiben Soni, deputy mayor, standing કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સાથે અગત્યની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં છાણી કેનાલથી લઈને નવાયાર્ડ સુધી જે કેનાલ જાય છે, આ કેનાલની પેરેલલ લિનિયર પાર્ક બનાવવાનું, ત્યાં ગાર્ડન બનાવવો, તેમાં અમેનિટી ઊભી કરવી, તેના માટેની આખી એક ચર્ચા બેઠકમાં કરવામાં આવી હતી. બીજું એક કરોડ અઢાર મીટરનો જે કરોડિયા થઈને ઉંડેરા બે તરફ જવાનો બ્રિજ બને, લોકોને જે પિસ્તાળીસ મિનિટ ફાટક પર ઊભું રહેવું પડે તેમાંથી છુટકારો મળે અને એ જ રોડ આગળ જતાં છાણી મેઇન રોડને મળે તેવો એક બ્રિજ રેલવેને બનાવવા જઈ રહી છે, તો એમાં કોર્પોરેશન આગળ અંડરપાસ બનાવવું પડે તેવું છે, તો તેની પણ ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી. જ્યારે ત્રીજું development ISKCON Heights Gotri road, જ્યાં ભૂતકાળમાં ઝૂંપડા તોડી પડાયા હતા, જે ભાગ હવે ખુલ્લો થયો છે, તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટના કારણે જંકશન ઊભું થાય છે તે આ માટે શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યા પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એ વિષય લઈને આખી આ બેઠક યોજવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ આપી હતી.
મેજર ડેવલપમેન્ટ કહેવાય એવા મેજર ત્રણ ડેવલપમેન્ટ માટે આજે કોર્પોરેશનના માનનીય મેયર, માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયર, આ તમામની એક બેઠક મેં બોલાવી હતી. એમાં છાણી કેનાલથી લઈને નવા યાર્ડ સુધીની જે કેનાલ જાય છે એ કેનાલને પેરેલલ લિનિયર પાર્ક બનાવવું, ત્યાં ગાર્ડન બનાવવો, તેમાં એમ્યુનિટીઝ ઊભી કરવી, એના માટેની આખી એક બેઠક એ એમાં પણ એની ચર્ચા કરવામાં આવી છે. બીજો એક રોડ અમે અઢાર મીટરનો એ કરોડિયા થઈને ઉંડેરા બે તરફનો બ્રિજ બને, લોકોએ જ્યાં પિસ્તાલીસ મિનિટ ફાટક પર ઊભું રહેવું પડે છે એ એમાંથી છુટકારો મળે અને એ જ રોડ આગળ જતા છાની મેઇન રોડને મળે એવો એક બ્રિજ રેલવે બનાવવા જઈ રહી છે. તો એમાં કોર્પોરેશન આગળ અંડરપાસ બનાવવા પડે એવું છે, તો એને પણ આખી આ ચર્ચાની અંદર આવરી લીધા હતા. અને ત્રીજું ISKCON Heights Gotri road, ISKCON હાઇટ્સની જે આપણે ઝૂંપડા ભૂતકાળમાં તોડાવ્યા હતા એ ભાગ હવે ખુલ્લો થયો છે, તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ શિફ્ટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટના કારણે કન્જેશન થાય છે એ શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એ વિષય લઈને આખી આ બેઠક ત્રણ વિષય લઈને આજે બોલાવી હતી. બીજા કેટલાક પ્રશ્નો રોડ રસ્તાના અને એ બધા હતા, એ બધાની પણ ચર્ચા આજની બેઠક. અને મારા મેયર કાળ દરમિયાન આ પ્લોટ પરના ઝૂંપડાઓ આ બધાની ઉપસ્થિતિમાં તોડાવવામાં આવ્યા હતા. હવે એ જગ્યા પર શાક માર્કેટનો પ્રોસેસ ચાલુ થઈ ગયો છે બનવાનો. આ શાક માર્કેટ બનતા એ શાક માર્કેટને આખું આ પ્લોટ પર શિફ્ટ કરીશું, જેથી એ વિસ્તારના નાગરિકોને આ રોડ પર જે શાક માર્કેટ ભરાય છે અને જે કન્જેશન થાય છે એમાંથી છુટકારો મળશે.
અંદાજે કેટલો સમય લાગશે શાક માર્કેટને શિફ્ટ થવા માટે?
હજુ છ આઠ મહિના, નવ મહિના, વર્ષ જેવું તો આરામથી થશે.